જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે એ ફ્રી. અને બપોરની રસોઈમાં આજે બનાવવાનું છે ટમેટાનું શાક ને રોટલી ને એવું બધું બનાવવાનું છે. તો હાલો બનાવવા માંડીએ. અને કામકાજ કરી લીધું ત્યાં બપોર થતાં વાર ના લાગે. તો બપોર તો થઈ જ ગયા છે અને રસોઈનો ટાઈમ થઈ ગયો. હમણાં રાણા સાહેબ આવી જાય જમવા. તો હાલો ફટાફટ રસોઈ બનાવી લઈએ પહેલાં. જો રાણા સાહેબ હમણાં જમવા આવ્યા હતા, જમી અને એ ગયા છે કામ ઉપર. અને હું પણ બપોરે થોડું કામકાજ કરી અને થોડું આરામ કરતી હતી, તો આરામ કરીને ઉઠી ગઈ છું. અને હવે બસ ચા પાણી પી લીધા છે અને ચા પી અને હવે જો હે ને મશીને થોડું કામ છે સિલાઈ મશીનનું, તો સિલાઈ મશીને બેહવાનું છે. અને બીજું એક એ છે કે તોરણ બનાવવાનું છે. એ ટેન્શન તો મોટું છે જ તે, એ તો આપણે રોજ રહેવાનું જ છે, પૂરું ના થાય ને ત્યાં સુધી. એટલે એવું છે. તો જો પહેલાં સિલાઈ મશીનનું કામકાજ પહેલાં પૂરું કરી દઉં અને ત્યાર પછી તોરણમાં થોડી વાર ટાઈમ રહેશે તો બનાવીશ અને એવું બધું કરવાનું છે. તો હાલો કામકાજ કરવા માંડીએ. વિડીયોમાં વાતું કરશું ને તો કામ બધું પડ્યું રહે. હાલો સિલાઈ મશીનનું કામકાજ છે તો એ પહેલાં કરવા માંડીએ. અને જો તોરણનું બધું આ મૂક્યું છે એ તમે જુઓ, રંગોળી પૂરી હોય એને ઘોડે મૂક્યું છે ને. આ એક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે ને આ બીજાનો સ્ટાર્ટ કર્યો છે. તો એ નમૂનો જોઈ અને આમાં ઉતારવાનો છે. તો એ બધું પણ ચાલુ છે. અને હારે આ મશીનનું કામ થોડુંક આવ્યું છે તો એ પહેલાં કરી લઈએ. મિત્રો જો તોરણ બનાવતી હતી તો હમણાં ઊભી થઈ ગઈ છું. હવે સાંજ પડી ગઈ છે એટલે કે રસોઈ બનાવવાની છે. રસોઈ તો અમારે મારા એકની જ બનાવવાની છે. એમને અમારા રાણા સાહેબને અહીંયા રૂમ છે, ત્યાં એમના દોસ્તારોને બધાને પ્રોગ્રામ છે, તો અહીંયા પ્રોગ્રામમાં જમવા જવાનું છે ને ભજીયા બનાવવાના છે. અને આજનો બ્લોગ આપણો આટલો જ મેં બનાવ્યો છે, બાકીનો બ્લોગ આપણે રાણા સાહેબ બનાવવાના છે. તો જરૂરથી જોઈ લેજો મારા રાણા સાહેબનો બ્લોગ કેવો હોય છે એ. અને હું મસ્ત બનાવું છું કે એ બ્લોગ મસ્ત બનાવે છે એ અમને કોમેન્ટમાં બતાવજો. અને બસ જો મારે જમવાનું છે તો મારા માટે જમવાનું બનાવવા માંડી છું અને થઈ ગયું છે રસોઈ હમણાં તૈયાર, એટલે જમી લઉં. અને રાણા સાહેબને ત્યાં પ્રોગ્રામ છે ત્યાં જમવા જવાના છે, તો જોઈ કેવો પ્રોગ્રામ હોય છે એમનો અને કેવો બ્લોગ બનાવે છે જરૂરથી તમે પણ જોઈ લેજો. જો અત્યારે નાવા બેઠા છે, નાહી ધોઈ અને હમણાં કમ્પ્લીટ થઈ અને જવાના છે. તો એવું છે. તો હાલો મિત્રો, હું રસોઈ કરવા માંડું અને થોડું કામ છે તો એ પણ કરી લઉં. હાલો મિત્રો, બસ જો જમી લીધું છે ને જમીને ફ્રી થઈ ગઈ છું. અને બસ રાણા સાહેબ પણ હમણાં જો જમી અને આવશે, એ પણ આવી જશે અને એ પણ બ્લોગ બનાવીને લઈ આવશે. તો હાલો થોડું કામ છે એ કામ કરી લઉં અને મોબાઈલમાં વીડિયો એડિટ ને ઘણું બધું છે, એમાં થંબનેલ બનાવવાના ને એવું બધું છે. તો હાલો હું એ કામ કરું ત્યાં તો રાણા સાહેબ જમી અને આવી જાય.
એટલે એવું છે. અને તે ખુશી થાકી ગયા છે બહુ જ, અને હમણાં તોરણ છે ને થકવાડી દે છે. હા, થાય ને તો આ બધું આખું ને એવું બધું દુખવા મળે છે. હા, નીચું જોઈ જોઈને ઝીણું કામ રહ્યું ને એટલે હા બધું બહુ જ ઓલું થાય. એટલે એવું છે. તો હાલો આપણે
એમને મિક્સ કરે પછી પાણી નાખજે.
એટલે આને તો
આને તો હું તું પછી પછી પાણી પાણી થઈ જાય, પછી નાખી રાખ.
હા, એ બરોબર કે પ્રમોદભાઈ.
આ પાણીની બોટલ સાઈડમાં જા દે જાડા. કારીગર બધા ઊંચા ઊંચા બેસી ગયા એમ જો બંડિયાને કાઢીને.
પાણી નાખે ભાઈ, આમ બુટડી એક જો.
લોટ નાખો જોઈએ.
હાલે હાલે, આને કરતા આ નાખ દીધા હોય તો થઈ ગયું.
હા, ગજબ
આવડું આપણે ઓલું નથી કરવાના હજી પેલા.
એ તો ભલે ને બીજી થઈ જશે ને.
હા, બહુ ખમો થઈ જશે મુંજાઓમાં.
ઓલું લોટની થેલી કેટલી જોઈ?
હાલો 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 ઉતર.
એને હેને
ઓલું મીઠું લાવો, મીઠું.
વાહ જાડા, તું તો કારીગર ઊંચો હો પણ.
તો
એટલે ભૈયા તું તો સાઈડમાં રે ઘડીક વાર.
કારીગર એમાં જાય.
હમ કારીગર
બાપા જગા દાદા કારીગર એમાં.
એવું ન બોલો.
જગા જગા દાદા વીડિયો જોવાના. લા તપેલી થોડીક મોટી લ્યો કાકા, કીધું તો મોટી તપેલી લેતો આવો તો.
મરચા આટલું સ્પેશિયલ.
એવું સ્પેશિયલ મરચા તો આની અલગ છે એમ ને?
જો ઓલી તો મોટી અલગ છે.
હા બરોબર. કાચા નો રહી જાય ને હવાર બધાને પેટમાં દુખશે.
એક મારી એક ભજીયું ઘાટી નો દે.
તો વાંધો નહીં. દર્શન તીખા નથી ને બહુ?
લસણિયો જ બનાવો તીખાનો.
લસણિયા એ તો વાંધો નહીં ભલે ને.
લસણીયો પીવો
તું મરચાં જાડા ખાજે ઓછા, પછી તને પેટમાં બળતરા થાય ખબર ને?
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ભલે. આજ તો આપણી હોજરી ફાટી ગઈ, બાકી ખાવા
વાહ જાડા વાહ, મરચા વાળા કાઢ્યા હો તે બાકી.
મરચાના હો, પ્યોર મરચા ભરેલા.
તો તો જાડા વળેલા ગાંઠિયા બનાવી નાખ.
હા, આપને આવડ્યો વણેલા નહીં, ઓલા આવડે.
દર્શન જો ઓલા બટેટા બાફા લાગે નહીં?
બટેટા ને ઓલા લસણિયા બનાવવાના.
બટેટા ની ઓલા કરવાના હે, લસણિયા બટેટા બનાવવાના છે કાના.
વાહ લસણિયા મરચા વાળા. ઓલો કેમ મરેલની જેમ બેઠો?
એને લસણ છોલવા લસણ ખોલવા આપ્યું ને.
એને લસણ
તો લસણિયાના વારો આવી ગયો છે હવે. લસણિયા ભજીયાનું કામકાજ ચાલુ છે.
અક્ષય જગદીશભાઈ મકવાણા હો, ઈ અમારા ભજીયાના બનાવનાર. ઓર્ડર દેવો જ કહેજો.
ઓર્ડર કોઈ દેવો હોય તો કહેજો.
લગ્ન પ્રસંગે.
લગ્ન એટલે રેડી થઈ ગઈ મારે બધું.
સવારમાં સવારમાં માણસ જો
કમ્પ્લીટ કરી નાખ્યા જાડા હો. હા જાડા વાહ, તે તો થાળી ભરતી હતી આખી આજ તો. તઈ ભજીયા ભજીયા થઈ જવાનું હોય નકરો. નાયક જે બે પાંચ વધારે એમાં ઘાણો બહુ નાનો નાનો કાઢો છે. દર્શનને આમ રહી ન થકતો આમ એમ આમ ભજીયા જોઈને મન થઈ જાય ખાવાનું, પણ કોઈ ખાવા નથી દેતું.
मुझे मारो मारो नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार।
ચોક મોટા મોટા નાખ.
જો આપણે ભજીયા તૈયાર થઈ ગયા, મહિના બધા હવે ખાવા. જો એના બધા આવી પડ્યા ને તૂટી પડ્યા. જો ભજીયામાં આમ કોઈ દી ભાયરાનું એમ આ દર્શનને થાવ પર જો કોઈ દી ભાયરાનું એમ.
હાલો દર્શન ચાલુ તો કરો.
ચટણી ખાવી.
હા લસણિયા નાખો, હાલો લસણિયા ઘણો હાલો.
હાલો હવે લસણિયાનો વારો.
બધા કોમેન્ટ કરે છે એને પણ thank you so much. અમારા વિડીયો જે જોવે છે એને પણ ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ તમારો કે અમને એટલી મદદ કરો છો. ને નવી ચેનલમાં પણ બધા તમે મદદ કરતા રહેજો. નવી ચેનલમાં પણ આપણે રસોઈના વિડીયો, મોટા વિડીયો છે એ રસોઈના બનાવીએ છીએ અને શોર્ટ વિડીયો છે એ બધા ભગવાનના ને એવા બધા બનાવવાના હોય છે, તો એ પણ બનાવીએ છીએ. તો આહિર કાન વાલમ ચેનલનું નામ છે, તો જરૂરથી સબસ્ક્રાઈબ ન કર્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી નવી ચેનલમાં પણ અમને મદદ કરતા રહેજો અને બધા વિડીયો જોતા રહેજો અને અમારી કંઈ પણ ભૂલ થતી હોય તો અમને માફ કરતા રહેજો. બધા વિડીયો જોવો છો એને ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ, તમારો આભાર. અને અમારે કોમેન્ટ કરે છે એને પણ આભાર. અને બાકી તો જો એવું છે કે હાલ્યા કરે અહીંયા કામકાજમાં, તો બીજું શું હોય, અમારે ઘરનું કામકાજ હોય એ તમને બતાવ્યા રાખીએ. બીજું તો માણસો પણ ઝાઝા હોય તો વધારે બ્લોગ સારો બને, પણ અમે એકલા માણસો શું કરીએ? રાણા સાહેબ તો કામ ઉપર હોય એટલે હું એકલી જ હોઉં છું આખો દિવસ, એટલે એકલા એકલા તો હું બ્લોગ બનાવું અને હું બધું કરું. પણ તો એ તમારા બધાની મદદ છે એટલે વાંધો નથી કે તમે બધા મદદને હેલ્પ કરતા રહેશો અને જોતા રહેશો વિડીયો, તો અમને પણ શોખ જાગશે અને નવું નવું તમને વિડીયોમાં લાવવાની કોશિશ કરતા રહીશું, એટલે જોતા રહેજો. કંજુસાઈ ન કરતા, ઘણા હે આમાં કંજૂસ કરે એવા હો, નામ નથી લેવું મારે, પણ કંજુસિયા પણ ઘણા છે અને વિડીયો કાપીને જોવાવાળા ઘણા છે, નથી જોતા એ પણ ઘણા છે અને મને ખબર પણ છે, પણ નામ નથી લેવું મારે. પણ બધાને એમ કે આવો તો welcome ને જાઓ તો ભીડકમ, એના જેવું છે. જોવો તો સારું, ન જોવો તો થયું કંઈ ધરાર તો કોઈને કહેવાય નહીં કે અમારા વિડીયો તમે જોવો એમ. એટલે એવું છે, તો જોવો તો અમારે મદદ રહે. અને તમારે તો આમે નેટ બગાડવું છે ને આમે નેટ બગાડવું છે, તો અમારે વિડીયો જોઈને નેટ બગાડો તો શું કાંઈ વાંધો તમને
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બધાને? એટલે એવું છે. હાલો ત્યારે કોઈને પ્રેશર ન કરાય, કોઈને મજા આવતી હોય તો જોજો, ન મજા આવે તો થયું. અને એમાં જ્યાં જ્યાં હગા છે ને એ વધારે દગા રમે છે. બાકી આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે ને બધા, જે એટલે કે યુટ્યુબ મિત્રો, એ તો બધા જોવે જ છે, પણ હગા છે એ વધારે દગો રમે છે. એટલે કે કોઈ જોતા એ નથી અને જોવે છે એ કાપીને જોઈ લેશે વિડીયો. આખા વિડીયો તો ઓલરેડી એમ કે યુટ્યુબમાં વિડીયો ચાલુ કર્યા તે દીથી અત્યાર સુધીમાં આખા વિડીયો તો અમુક જ જોયા હશે, બાકી કોઈએ જોયા પણ નથી. કાંઈ વાંધો નહીં, એલા કરે. એટલે આમ હગા છે એ દગા ના રમજો એમ. હગા સૌ તો થોડાક હગા થઈને રહેજો, હા, પછી એવું ન કરતા. એટલે એવું છે. તો હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.